દેવ દિવાળીના પવિત્ર પ્રસંગે શહેરના સમતા વિસ્તારમાં આવેલ GUJARAT હાઉસિંગ બોર્ડ અમૃતનગર ખાતે સ્થિત સાઈબાબાના મંદિર ખાતે અન્નકૂટ દર્શન અને મહાઆરતીનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને સાઈબાબાના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યો હતો. આ ધાર્મિક કાર્યક્રમમાં શહેર ભાજપાના કાર્યકારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે, પૂર્વ કાઉન્સિલર હેમલતાબેન ગોર તેમજ વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે ઉપસ્થિત રહ્યા હતા. મંદિરમાં પૂજારી પરેશભાઈ પાઠક મહારાજ દ્વારા વિધિવત પૂજન, અન્નકૂટ દર્શન અને મહાઆરતીનો કાર્યક્રમ સંપન્ન કરાયો હતો. સોસાયટીના રહીશો અને ભક્તોએ સાઈબાબાના દર્શન કરી આધ્યાત્મિક આનંદનો અનુભવ કર્યો હતો. અંતે ઉપસ્થિત મહાનુભાવ અને ભક્તોએ દેવ દિવાળીની હાર્દિક શુભેચ્છાઓ અર્પી સૌના કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી.
સાઈનાથ. છેલ્લા 18 વર્ષથી અમે સતત જેમ આપણે દિવાળી ઉજવીએ છીએ એવી રીતે અમે શ્રી રાજેશભાઈ આયરે, પૂર્ણિમાબેન આયરે અને શ્રીરંગ આયરે દ્વારા તથા અમે સાથે મળી અને દર વર્ષે દેવ દિવાળી ઉજવીએ છીએ અને બાબાને એક 56 ભોગનું દર વર્ષે આયોજન છે. સતત 18 વર્ષથી નિર્વિઘ્ન અમારું આયોજન સફળ થાય છે અને એમાં અમને શ્રી રાજેશભાઈ આયરે તથા પૂર્ણિમાબેન આયરે અને શ્રીરંગ આયરે દ્વારા અમને ખૂબ સાથ સહકાર મળે છે. તેમનો ખૂબ ખૂબ આભાર.
VADODARAના તમામ નગરજનોને આજના દેવ દિવાળી પર્વ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજનો આ પવિત્ર દિવસ એટલે કે કાર્તિક સુદ અને પૂર્ણિમાનો દિવસ, આજનો આ પવિત્ર એટલે આની એટલી માન્યતા છે કે હિન્દુ શાસ્ત્ર પ્રમાણે કહેવાય કે જ્યારે દેવી દેવતાઓ સ્વર્ગમાંથી આવીને ગંગાનું સ્નાન કરે છે અને પછી ત્યારબાદ આગળના કાર્યો કરે છે, એવી જ રીતે પવિત્ર દિવસ આજનો દિવસ એટલે કે ભગવાન આજથી તમામ જે શુભ કાર્યો શરૂ થઈ ગયા છે, ત્યારે VADODARAના તમામ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ત્યારે અમારા અમૃતનગર વિસ્તારની અંદર આવેલું સાઈનાથ મહારાજનું મંદિર છે કે જે છેલ્લા 18-18 વર્ષોથી જ્યાં અખંડ અહીંયા દીવો બી થાય છે અને સાથે દર વખતે અન્નકૂટનું પણ આયોજન કરવામાં આવે છે. એવી જ રીતે અહીંયા અન્નકૂટના આયોજન સાથે દિવાળીની જે પ્રથમ અમે જે ફટાકડા ફોડીને દેવ દિવાળીના દિવસે દેવ દિવાળીનું સેલિબ્રેટ અહીંયા ઉજવણી કરીને બાબાની આરાધના કરીએ છીએ અને એવી જ રીતે બાબાનો સદાય અમારા પર આશીર્વાદ રહ્યો છે. ત્યારે VADODARAના તમામ નગરજનોને ફરીથી એક વખત દેવ દિવાળી નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. જય સાઈનાથ.